ઇન્દિરાનગરમાં મકાનનો કબજો લેવા બાબતે પિતા પુત્રો ઉપર ચારથી વધુ લોકોએ હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. આખલોલ જકાતનાકાના ઇન્દિરાનગરમાં રહેતા બટુકભાઈ મેર અને ભીખુભાઈ સલોતે મકાન ખરીદી કરવા માટે એક વર્ષ પૂર્વે રૂપિયા ચાર લાખ આપી સોદો કર્યો હતો. બાદ મેર પરિવાર મકાનનો કબજો આપતા ન હતા, જે કબજા બાબતે વારંવાર બટુકભાઈના પુત્ર જીગાભાઈ મેર સાથે કબજો સોંપવા બાબતે કહેતા હતા, તેમ છતાં પણ કબજો મળ્યો ન હતો. બાદ રિક્ષા પાર્કિંગ કરવા જેવી સામાન્ય બાબતને આગળ રાખી ઝઘડો કરવામાં આવતા ઇમરાનભાઈ સલોત, તેમના ભાઈ સબીરભાઈ અને પિતા ભીખુભાઈ ઉપર વિશાલભાઈ મેર, જીગાભાઈ મેર, મુન્નાભાઈ સહિતના બે મહિલાઓએ હુમલો કરતા સબીરભાઈ અને તેના પિતાને ઈજા થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે સમગ્ર જાણ મીડિયાને કરવામાં આવી હતી.
એક્સરે કરાવવાનો છે ને, એમાં આવશે નહીં.
મારા ત્રણ જણને વાગ્યું, મારા પપ્પાને, મારી વહુને ને મને, બરાબર. અને છ જણા હતા.
એ લોકો કેટલા જણા હતા સામે લે? હું શું નામ છે?
એક મુન્નાભાઈ છે, એનો મામો જીગાભાઈનો, બરાબર, શારદાબેનનો ભાઈ છે.
હમ.
પછી જીગા બટુકભાઈ મેર, પછી વિશાલ બટુકભાઈ મેર, શારદા બટુકભાઈ મેર, બરાબર. અને આ જીગાની વહુ છે દક્ષાબેન.
હથિયાર લઈને હતા અહીંયા?
એ આ ધોકો હતો, ત્રણ એના હાથમાં ધોકો હતો, બરાબર.
હથિયાર લઈને હતા?
બૈરાએ મને પકડી રાખ્યો અને ઓલા બે ધોકો લઈ મને મારવા આવ્યા. પકડવામાં શારદાબેન હતા ને એની વહુ હતી, જીગાની વહુ.
કેટલાની પૈસાની મેટર હતી?
આ ત્રણ લાખ ને વીસ હજારની મેળ હતી, બરાબર. એમ આ ચાર લાખની મેળ હતી.
ટોટલ કેટલાની હતી પેલા?
આટલો ઇન્દિરાનગરની બાજુમાં અમે રેવન્યુની બાજુમાં જ છે.
એટલે જગ્યા તમે ખરીદી ખરીદી કે?
ના, અમે અમે લીધી છે ને અમારી હારે દગો કર્યો છે એ લોકોએ, બરાબર. જીગાભાઈ પહેલાં એમ કીધું કે મારે મકાન વેચવી છે. અમે ત્રણ ચાર ફેરી પૂછવા ગયા, એ નજર અમે પૈસા આપ્યા, બરાબર. મેં ફોટો ઉતારેલો છે. અમને એમ કીધું કે હા, મેં તો મકાન વેચવાના છે. બધા એમ કે હા, મકાન વેચવાના છે, બરાબર. અને પછી એની માં કે હવે મારા મકાન વેચવા નથી, એટલે મા દીકરો બે છે ને રાજ રમતો રમી ગયા અને અમારા પૈસા લઈ ગયા.
કેવા નાખેલા છે?
એટલે પૈસા આપ્યા પછી અમને એમ કીધું ને કે ભાઈ, તમારે મકાન ન વેચવું હોય તો અમને અમારા પૈસા આપી દો, બરાબર. તો એ ભાઈ એમ કીધું કે મેં પૈસા બધા વ્યાજવાળાને આપી દીધા છે, મારી આગળ થાય નથી, તમારે કેસ કબડા કરવા હોય તો કરી લો, પોલીસવાળા મારું કાંઈ ખેરવી નહીં લઈ ગયા.
હું તમ તાર રાજનીતિમાં છું, મને એટલું ખાલી કીધું સાહેબ, બરાબર.
એ હેમાં છે?
એ કાંઈ છે નહીં સાહેબ, અને અંદર રાજનીતિમાં રાજનીતિમાં એ અંદર બધા હારો બેઠે ઉઠે છે ને પાર્ટી મનાવે છે ને એની હારો છે સાહેબ.
રાજનીતિમાં છે એટલે એવું કાંઈ.
કોની હારે બેઠે ઉઠે?
એ એમ ભાઈ ને એ બધા નામ છે અંદર, એનું નામ નથી આવડતા, બાકી એની અંદર બધા બેઠે ઉઠે છે એટલે ખબર છે મને.